વડોદરા શહેરના માંજલપુર હદ વિસ્તારમાં આવેલ દરબાર ચોકડી અને પ્રમુખ પ્રસાદ ચોકડી નજીક કોર્પોરેશનની દબાણ શાખા અને માંજલપુર પોલીસ દ્વારા સંયુક્ત દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી આ ઓપરેશન દરમિયાન આશરે ત્રીસ જેટલી લારીઓ જપ્ત કરવામાં આવી હતી કાર્યવાહી દરમિયાન લારી ધારકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો પરંતુ માંજલપુર પોલીસ અને દબાણ શાખાની ટીમે કાયદો અને વ્યવસ્થા જાળવી સફળતાપૂર્વક દબાણ દૂર કરી આ કાર્યવાહીમાં માંજલપુર પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા શહેરમાં દબાણો અને અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા માટે આ કામગીરી મહત્વપૂર્ણ ગણાઈ રહી છે પોલીસ અને કોર્પોરેશનની ટીમ દ્વારા આવનારા સમયમાં પણ આવી કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે જેથી શહેર સ્વચ્છ અને વ્યવસ્થિત બની રહે આજે માંજલપુર વડસર બ્રિજના છેડાથી પ્રમુખ પ્રસાદ થઈ પ્રમુખ પ્રસાદ રિટર્ન આપણે વડસર બ્રિજના છેડા સુધી દબાણ શાખાની ટીમને સાથે રાખીને અને પોલીસ વિભાગને સાથે રાખી પોલીસ વિભાગ દ્વારા જે ડ્રાઈવ લેવામાં આવી છે સાથે આપણે લારી ગલ્લા હંગામી જેટલા પણ લારી ગલ્લા છે બધા રિમૂવ કરવામાં આવેલ છે અને અત્યારે કામગીરી ચાલી રહી છે અત્યારે આ રૂટ આપણને વોર્ડ અઢારની અંદર આ રૂટ આપેલો છે એટલે અમે પોલીસ ખાતા સાથે આવ્યા છીએ અને આગળના રૂટની હવે કાલે માહિતી મળશે એવું કોઈ નથી પણ હંગામી બધી લારી ઉઠાવવામાં આવશે આજે